દીવ ખાતે ખેલો ઈન્ડિયા બીચ ગેમ્સને લઈને દીવ પ્રશાસન દ્વારા આજે દીવ જિલ્લાના દરેક સમાજના પટેલો સાથે મિટિંગ યોજી સહયોગની કરી અપીલ.
Preview, preview,
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આગામી ઓગણીસ મેથી ચોવીસ મે સુધી ખેલો ઇન્ડિયા અંતર્ગત બીચ ગેમ્સનું ભવ્ય આયોજન ઘોઘલા બ્લુ ફ્લેગ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે આ બીચ ગેમમાં દેશના અનેક રાજ્યના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને આ ભવ્ય કાર્યક્રમમાં ખેલાડીઓનું ઉત્સાહવર્ધન કરવા દીવના સ્થાનિક લોકોના સહયોગ માટે પણ દીવના એડીએમ વિવેક કુમાર મિટિંગો કરી રહ્યા છે. જે સંદર્ભે આજે દીવ કલેક્ટર કોન્ફરન્સ હોલ ખાતે પણ દીવ જિલ્લાના દરેક સમાજના પટેલ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમને આ બીચ ગેમ્સમાં ઉપસ્થિત રહેવા જણાવાયું હતું અને સાથે સમાજના લોકોને પણ લાવવા અપીલ કરી હતી. એડીએમ વિવેક કુમારે જણાવ્યું હતું કે દરેક લોકોને લાવવા લઈ જવા માટે બસની સુવિધા કરવામાં આવી છે, જે દીવ જિલ્લાના વિવિધ સ્થળોથી લોકોને લઈ જશે. બીચ ગેમ્સ ઉદ્ઘાટન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તેથી દીવના દરેક લોકોએ તેનો લાભ લેવો. સાથે પાણી, નાસ્તા વગેરેની વ્યવસ્થા કરવા બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી અને ઉપસ્થિત પટેલોએ પણ તેમના સજેશન આપ્યા હતા. આ રીતે આજની આ મિટિંગમાં બીચ ગેમ્સ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના દરેક પટેલને સહયોગ આપવા જણાવાયું હતું.
માટે આપણે જલારામ સોસાયટી, ગોમતીમાતા, ખારવા જેટી, બસ સ્ટેન્ડ ને પાપડીવાળી, આ પાંચ પોઈન્ટ આપણે રાખ્યા છે, જ્યાંથી લઈ જશે ને પાછા મૂકવા પણ ત્યાં જ આવશે. બસની પાછળ છે ને બેનર મારેલું હશે આગળ ને પાછળ, તો જે પબ્લિક જે બસમાં આવે ને જવાનું પણ એ જ બસમાં છે, બરાબર. પછી સાઉદવાડી, સરદાર વલ્લભભાઈ પટેલ અને શહીદ ભગતસિંહ માટે ચંદ્રમૌલેશ્વર મંદિર છે, જે મેઇન રોડ ઉપર છે ને, ત્યાંથી બસ પિકઅપ કરશે. ગુચરવાડામાં જે છે એ ડગાચી છે, ફાટક અને નવોદય, ત્રણ જગ્યાએ રાખેલું છે. ઝોલાવાડીમાં છે એક નાગવા, મલાલા ને ઝોલાવાડી પંચાયત જે છે ને આપણી ઝોલાવાડી પંચાયત, ત્યાં એક નાગવા અને મલાલા. પછી દીવ સિટી માટે આપણે લખેલું છે bus station, Vekariya, Nirmala Mata school, sports complex, Gandhi Park અને ફૂડમ. આ છે આપણે છ છ જગ્યાએ. સ્પોર્ટ કોમ્પ્લેક્સ, સાંઈબાબા ટેમ્પલ ને એ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, ચંદ્રમૌલેશ્વર સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે. હા, ઘોઘલામાં છે આપણે બે બસ ઘોઘલામાં પણ રાખી છે, એ આપણે અહીંયા જ્યાં બ્રિજ પૂરો થઈ છે ને ત્યાં રાખશું.
कार्यक्रम में भाग लेना चाहते हैं। मेरा आग्रह है कि उनको भी आप प्रेरित करिए, उनको रिक्वेस्ट करिए कि इस कार्यक्रम में आएँ और कुछ नया सीख कर जाएं, क्योंकि ये जो सात दिन का हमारा स्पोर्ट्स का कंपटीशन है स्टेट लेवल का, उसमें उनको भी कुछ नया जानने का मौका मिलेगा। तो उनको भी आप बुलाइए, गांव के सरपंच हैं, पंच प्रधान हैं, उनसे भी आग्रह करिए कि सभी वर्ग के लोग उसमें आएँ और कुछ नया आनंद उठाने के लिए समय लें।